તો આ તરફ ભરૂચના અંકલેશ્વરમાં પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. અંકલેશ્વરમાં પોલીસે માર્ગ પર પડેલા ખાડાનું જાતે ઊભા રહી અને સમારકામ કરાવ્યું છે. ખાડાના કારણે ઉદ્ભવતી ટ્રાફિક જામની સમસ્યાથી લોકોને આ છુટકારો આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં જે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ રોડ રસ્તા પર આ પ્રકારે મસમોટા ગાબડા પડી ચૂક્યા છે. એવામાં અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે પોલીસની આ સરાહનીય કામગીરી અને માર્ગ પર પડેલા ખાડાનું જાતે ઊભા રહી સમારકામ કરાવ્યું. વાત તો આ તરફ ભરૂચના અંકલેશ્વરમાં પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. અંકલેશ્વરમાં પોલીસે માર્ગ પર પડેલા ખાડાનું જાતે ઊભા રહી અને સમારકામ કરાવ્યું છે. ખાડાના કારણે ઉદ્ભવતી ટ્રાફિક જામની સમસ્યાથી લોકોને આ છુટકારો આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં જે ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારબાદ રોડ રસ્તા પર આ પ્રકારે મસમોટા ગાબડા પડી ચૂક્યા છે. એવામાં અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે પોલીસની આ સરાહનીય કામગીરી અને માર્ગ પર પડેલા ખાડાનું જાતે ઊભા રહી સમારકામ કરાવ્યું. વાત.